મોરબીની પ્રતિષ્ઠિત નાગરિક સહકારી બેંકના સંચાલક મંડળની છ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થતાં જ પરિણામો સ્પષ્ટ થયા છે. સ્થાનિક સહકારી ક્ષેત્રમાં ભારે ઉત્તેજના જગાવનાર આ ચૂંટણીમાં મુખ્યત્વે બે જૂથો વચ્ચે સીધો જંગ ખેલાયો હતો. સત્તાવાર વિગતો અનુસાર, શાસક પક્ષના સમર્થન સાથે ફૂલના નિશાન પર ચૂંટણી લડી રહેલા ઉમેદવારોએ પાંચ બેઠકો પર કબજો જમાવીને પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે, જ્યારે વિરોધ પક્ષ અથવા અપક્ષ જૂથના સિંહના નિશાન પર લડનારા એક ઉમેદવારે વિજય મેળવીને બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં સ્થાન મેળવ્યું છે. આ ચૂંટણીનું વિશ્લેષણ કરતા જાણવા મળે છે કે સહકારી ક્ષેત્રમાં પક્ષીય રાજકારણ અને સ્થાનિક સમીકરણોએ મહત્વની ભૂમિકા ભજવી છે. વિજેતા ઉમેદવારોની પસંદગીમાં બેંકના સભાસદોએ વિકાસ અને વિશ્વાસના આધારે મતદાન કર્યું હોવાનું જણાય છે. પાંચ બેઠકો પર ભવ્ય વિજય મેળવનાર પેનલે પોતાની જીતને સભાસદોના અતૂટ વિશ્વાસની જીત ગણાવી છે. સાથોસાથ સિંહના પ્રતીક પર ચૂંટાયેલા ઉમેદવારની જીત એ વાતનો સંકેત આપે છે કે મતદારોએ વ્યક્તિગત ક્ષમતા અને વિરોધ પક્ષના અવાજને પણ મંડળમાં સ્થાન આપવાનું ઉચિત માન્યું છે. પરિણામો જાહેર થયા બાદ વિજેતા ઉમેદવારોના સમર્થકોએ વિજયોત્સવ મનાવ્યો હતો અને બેંકના હિતમાં પારદર્શી વહીવટ કરવાની ખાતરી આપી હતી. આગામી સમયમાં નવા ચૂંટાયેલા ડિરેક્ટરો બેંકની વહીવટી પ્રક્રિયામાં જોડાશે અને સભાસદોના આર્થિક હિતોના રક્ષણ માટે કાર્ય કરશે. આ પરિણામોની અસર આગામી સમયમાં મોરબીના અન્ય સહકારી સંગઠનોની ચૂંટણીઓ પર પણ જોવા મળી શકે છે. બેંકના સત્તાવાળાઓએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવા બદલ વહીવટી તંત્ર અને સભાસદોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે હાઈએસ્ટ છ હતા સામાન્ય વિભાગમાં એને ચૂંટાયેલા જાહેર કર્યા. મહિલા વિભાગ હતી એ બે બિનહરીફ ચૂંટાયેલા હતા અને એક અનુસૂચિત જાતિ જનજાતિનો વિભાગ હતો, એમાં પણ બિનહરીફ થયેલો. આમ છ બેઠકની ચૂંટણી યોજવામાં આવેલી. આ ચૂંટણીની સમગ્ર કાર્યવાહી કરવા માટે મારી નિમણૂક ચૂંટણી અધિકારી તરીકે થયેલી અને મારો અનુભવ આ ચૂંટણીની અંદર મને બહુ આહલાદક રહ્યો અને લોકોની જે સમજ છે સહકારી સંસ્થાઓ પ્રત્યેની, જે ચિંતન ને મનન છે, એનાથી હું પણ પ્રભાવિત થયેલો.